તો વાત કરીએ રાજકોટની, તો rajkot જિલ્લાના જસદણ તાલુકાના કાળાસર ગામે એક યુવાનની હત્યાનો બનાવ સામે આવ્યો છે. જ્યાં મળતી માહિતી અનુસાર ગાડી લે વેચ સંબંધિત પૈસાની લેતી દેતી લઈ અને ત્રણ શખ્સોએ યુવાન લાલજી ધીરુભાઈ મકવાણાની ઢોર માર મારી હત્યા કરી નાખી છે. હત્યા બાદ આરોપીઓએ યુવાનનો મૃતદેહ છે કનેસરા ગામની સીમમાં ફેંકી દીધો હતો અને ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ રૂરલ એલસીબી અને જસદણ પોલીસે સક્રિયતાપૂર્વક તપાસ હાથ ધરી અને કેટલા જ કલાકોમાં જસદણ પંથકના ત્રણ શખ્સો અલકુ જેબલિયા, અજય ભોજક અને સિદ્ધરાજ ગીડાની ધરપકડ કરવામાં આવી છે. જે સમગ્ર ઘટના અંગે મળતી માહિતી અનુસાર જિલ્લા પોલીસ વડા જે અટકોટ પોલીસ સ્ટેશનના પોલીસ વડા પણ પહોંચી ગયા હતા અને પત્રકાર પરિષદમાં સમગ્ર મામલે વિગતવાર માહિતી આપી. ત્યારે હાલ તો પોલીસ દ્વારા આગળની કાર્યવાહી ચાલી રહી છે.
30 તારીખે રાત્રે વીરનગર ગામના રહેવાસી જયેશભાઈ એના બીજા 2-3 માણસો આવીને ફરિયાદ કરી કે અમારા ગામની બાજુમાં ધનાવાવ તળાવની બાજુમાં એક ઢોરામાં એક અજાણ્યા પુરુષની લાશ પડી છે. એની તુરંત તપાસ હાથ ધરતા ત્યાં પીઆઈ શ્રી અને ડીવાયએસપી શ્રી દ્વારા સ્થળની વિઝિટ કરવામાં આવી અને ડેડ બોડીને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ફોરવર્ડ કરવામાં આવ્યો. એના પછી આજુબાજુ તપાસ કરતાં કે કોની બોડી થઈ શકે, તો સેમ 30 તારીખે જ rajkot ગ્રામ્ય જિલ્લાના જસદણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગુમ દાખલ થયેલી હતી. જો ગુમ લાલજીભાઈ ધીરુભાઈ મકવાણા, જો કાળાસર ગામના રહેવાસી છે, એની ગુમ દાખલ થઈ હતી. તો એના પરિવારજનો સાથે સંપર્ક કરવામાં આવ્યો અને એના ભાઈ ધર્મેશભાઈ કન્ફર્મ કર્યો કે આ ડેડ બોડી અમારા ભાઈ લાલજીભાઈની છે, જો જેસીબી ચલાવવાનું કામ કરે છે. એના પછી એના મરણ જનારનો સીડીઆર અને લોકેશન એ તમામ જોતાં ખબર પડી કે ત્રણ આરોપીઓ, એક અલકુભાઈ અમરુભાઈ જેબલિયા, ઓ ચિતલિયા ગામ જસદણનો રહેવાસી છે, અજયભાઈ મંગળુભાઈ ભોજક, ઓ વીરનગર જસદણનો રહેવાસી છે અને ત્રીજો સિદ્ધરાજભાઈ અલકુભાઈ ગીડા, ઓ જસદણનો રહેવાસી છે, ગોપતાળા ગામનો. તો ત્રણો ત્રણ આરોપીઓની એલસીબીની ટીમ દ્વારા અને rajkot police station, Jasdan police સ્ટેશનની ટીમ દ્વારા ધરપકડ કરવામાં આવી અને પછી આરોપીઓની આરંભિક પૂછતાછમાં આરોપીઓ જો સ્ટોરી જાણવા મળી કે આ આરોપી જો છે અલકુભાઈ અમરુભાઈ જેબલિયા, આ આશરે એક વર્ષ પહેલાં મરણ જનાર પાસેથી એક ઇકો ગાડી 1,40,000 રૂપિયામાં લીધી.